સમાચારથી બુલેટિનની શરૂઆત કરીએ. ધોરણ 12ની બોર્ડની પરીક્ષા શરૂ થઈ ત્યારે વિજ્ઞાન પ્રવાહના ભૌતિકશાસ્ત્રની પરીક્ષામાં સામાન્ય વિદ્યાર્થીઓ અને દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે એક જ પ્રશ્ન પત્ર હોવાનું સામે આવ્યું. પ્રથમ ક્રમાંક અને તેના પછીના ક્રમાંકમાં પૂછાયેલા પ્રશ્નોમાં કયો પ્રશ્ન સામાન્ય વિદ્યાર્થીઓએ સોલ્વ કરવો અને કયો પ્રશ્ન દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓએ સોલ્વ કરવો તેમાં બનાસકાંઠા સહિત અનેક વિદ્યાર્થીઓ અટવાયા હતા. ત્યારે સવાલ પણ ઉઠી રહ્યા છે કે આખા રાજ્યમાં દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓની સંખ્યા જૂજ છે, તો શા માટે બોર્ડ દ્વારા તેમના અલગ પ્રશ્નપત્ર બહાર પાડવામાં આવ્યા ન હતા? શા માટે સામાન્ય વિદ્યાર્થીઓનું પ્રશ્નપત્ર અને દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓનું પ્રશ્નપત્ર એક જ રાખવામાં આવ્યું? બોર્ડ આ ભેદ ભરમની સૂચનાનું હવે પછીના પ્રશ્નપત્રમાં તરત જ ન્યાયિક મૂલ્યાંકન કરે તેવી વાલીઓની માંગ ઉઠી છે. સહયોગી ધ્રુવ પરમાર જોડાશે. ધ્રુવ, ક્યારે આ બાબત ધ્યાનમાં આવી? કેટલો વર્ગ છે જે આનાથી નિરાશ છે અને એ પછી શું અધિકારીઓને આ બાબતે ધ્યાન દોરાયું છે?
જે રીતે વાત કરવામાં આવે તો સમગ્ર રાજ્યમાં આજે ધોરણ 10 અને ધોરણ 12 ની પરીક્ષા હતી, જેમાં ધોરણ 12 સાયન્સની પરીક્ષા યોજાઈ હતી, જેમાં હજારો જે સાયન્સના વિદ્યાર્થીઓ હતા તેઓ ભાગ પણ લીધો હતો, બોર્ડની પરીક્ષા પણ આપી હતી. બોર્ડ દ્વારા લેવાતી પરીક્ષામાં પ્રથમ વખત એક જ પ્રશ્નપત્ર નોર્મલ વિદ્યાર્થી અને દ્રષ્ટિહીન વિદ્યાર્થી માટે પ્રશ્નપત્ર પૂછાય છે. જો કે પ્રથમ ક્રમાંક અને તેના પછીના ક્રમાંકમાં પૂછાયેલા પ્રશ્નોમાં કયો પ્રશ્ન નોર્મલ વિદ્યાર્થીઓ સોલ્વ કરવો અને કયો પ્રશ્ન દ્રષ્ટિહીન વિદ્યાર્થી સોલ્વ કરવો તેને લઈને વિદ્યાર્થીઓ કાંઈક અટવાયા હતા. વિદ્યાર્થીઓ જ્યારે પરીક્ષા આપ્યા બાદ જે રીતે બહાર આવ્યા હતા, વાલીઓને પણ આ વિષયની વાત કરી હતી ત્યારે વાલીઓ પણ ચિંતામાં મુકાયા હતા, કારણ કે જે રીતે વિદ્યાર્થીઓ અટવાયા હતા, ક્યાંક તેમના પ્રશ્નપત્રના અંદર આ રીતની ભૂલ શિક્ષણ વિભાગના જે રીતે આ પ્રશ્ન જે પરીક્ષાનું પ્રશ્નપત્ર બહાર પાડવામાં આવ્યું હતું તેવા જોવા મળ્યું હતું. ખાસ કરીને જે રીતે વાત કરવામાં તો ધોરણ 12 સાયન્સની આજે પરીક્ષા હતી, પહેલું પેપર ફિઝિક્સનું પેપર હતું, હાર્ડ પેપર માનવામાં આવતું હોય છે, ત્યારે આ પેપરના અંદર ક્યાંક આવું પહેલા જ પ્રશ્નપત્રના અંદર આ પ્રકારની ભૂલ જોવા મળી હતી. જોકે જે રીતે વાત કરવામાં આવે તો ધોરણ 12 બોર્ડની જે પરીક્ષા યોજાઈ હતી, ભૌતિક વિજ્ઞાનનું જે પેપર હતું, નોર્મલ વિદ્યાર્થીઓને એક જ પેપર બહાર પાડી બોર્ડ કેટલો અખતરો સમજતી શકતો નથી કે આ રીતનું જે રીતે વાત કરવામાં.
આભાર ધ્રુવ સમગ્ર અપડેટ બદલ. તો હવે નવા પેપરમાં અલગ અલગ પેપર છપાય તેવી વિદ્યાર્થીઓ અને વાલીઓની માંગ છે. જે સામાન્ય વિદ્યાર્થીઓ છે અને દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ છે તેમના માટે એક જ પ્રકારનું પ્રશ્નપત્ર આપી દેવાયું અને તેને લઈને સવાલ ઉઠી રહ્યા છે. વિદ્યાર્થીઓ પણ સવાલ કરી રહ્યા છે, વાલીઓ પણ.